Salangpur વાળા દાદા અમારા, કરજો રખવાડા તમે સાળંગપુર વાળા. શ્રદ્ધા કા દૂસરા નામ, જય જય સાળંગપુર ધામ.
તે આજે મંદિરો છે ને, આજના બહુ મોટા મોટા સારા સારા માણસો આપણા ઇન્ડિયા પોતાના છોકરા બચાવવા માટે મંદિરમાં લઈ જાય, ઓનલી ફોર. પછી આજે દક્ષિણ ગુજરાત ભારતથી છે ને, દક્ષિણ એ બહુ સંસ્કારી હોય, તમને ખબર છે?
હા,
ધર્મની સાથે દ્રઢપણે વળગેલા હોય.
સાઉથ ઇન્ડિયન આપણે
આ સાઉથ ઇન્ડિયન બધા મંદિરે જવાનું એટલે જવાનું, ફરજિયાત જવાનું, ગમે એવું હોય ને જવાનું એટલે જવાનું, છોકરા લઈ જ જવાના ફરજિયાત.
જય જય સાળંગપુર ધામ, બોલો જય જય સાળંગપુર ધામ.
પરમાત્માની પાસે 84 લાખ યોની છે. યોની એમાં સર્પની યોની છે, એમાં હજારો પ્રકારના સર્પ છે. ખબર છે તમને બધા? અલગ અલગ. એક ગાય છે તો કેટલાય પ્રકારની ગાય, ભેંસ છે તો કેટલાય પ્રકારની ભેંસ. ઈશ્વરની પાસે આવું અનંત શરીરો છે, અનંત શરીર છે. એની અંદર એક કીડીમાં જે જીવ છે ને, એવો જ જીવ આમાં છે. આજે બોલે છે ને, આ મોઢું નથી બોલતું, જીવ બોલે. aatma મરતો નથી, દેહ તો અમથો ન રહેવાનો.
જય સાળંગપુર ધામ.
આપણે બધા એક જ વસ્તુની ગોત માટે નીકળ્યા છીએ, બધા સુખ અને શાંતિ આ જોતું કે બીજું કઈ જોતું? શું જોતું? સુખ અને શાંતિ. એડ્રેસ ખોટું આપણી આગળ છે. જે સુખ અને શાંતિ ગોતવાનું એડ્રેસ છે ને એ આપણી આગળ ખોટું છે. આપણે માની લીધું છે ડોલર જાજા હોય તો
સંજીવની લાવી લક્ષ્મણને બચાવ્યા, dada તમે ભક્તોને મન બહુ ભાવ્યા. સુખ સર્વે કર્યા છે હરા.
જિંદગીની અંદર આપણને એટલો મસ્ત, એટલો મને ઘણી વખત એમ થાય આપણે જેટલો ભગવાને કોઈને સુખ આપ્યું નથી, કોઈને નથી આપ્યું. આપણે હાથે કરીને દુઃખી થાય છે, હાથે કરીને. બાકી માણસના જન્મમાં દુઃખ છે જ નહીં, છે જ નહીં. હજારો પ્રકારના રસ પરમાત્માએ માત્ર માણસના સુખ માટે બનાવ્યા. આપણે જેટલા સંપત્તિને વૈભવથી નજીક છે ને એટલા ભગવાનથી નજીક નથી. એક ભગવાનના સાધુ તરીકે તમને ગેરંટી એટલી આપું કે તમે જેટલા ભગવાનથી નજીક થાઓ ને એટલું દુઃખ તમારાથી દૂર જાય.
દ્રષ્ટિ છે dada તમારી, ભવસાગરથી લેજો અમને ઉગારી. તમારે પ્રેમને તાતણે બંધાયો dada.
આજના રોજ જે 1થી 1.5 કલાક સ્વામીજીને સાંભળ્યા, ખૂબ ખૂબ આનંદ થયો. હું માત્ર 2 અઠવાડિયા પહેલાં જ અમેરિકા આવેલો છું અને આ વાતાવરણ જોઈને અને ગુજરાત જેની માટીની સુગંધ અને એની બધી યાદ સાંભળીને અને જે એક એક વસ્તુ અને ભગવાનની પૂજા અને અર્ચના કરવાનું શું મહત્ત્વ છે અને આપણું જીવન જે ચાલે છે એ માત્ર અને માત્ર ભગવાનની ઈચ્છાથી જ ચાલે છે.
અમેરિકામાં આવો satsang તો અમને પહેલો વહેલો સાંભળવા મળ્યો અને અમે ભારતના છીએ છતાં અમને આવા મોકા મળતા રહીએ એવી તમને બધાને ફરીથી વિનંતી. અને જે અમારા બાળકોમાં સારા સંસ્કાર પ્રાપ્ત થાય એટલા માટે જે તમે સારા સારા શબ્દો અને દ્રષ્ટાંતો આપીને અમને સમજાવ્યું, તો અમે તો થોડું ઘણું તો જાણતા હતા, પણ અમારા બાળકોમાં જો અહીંનું કલ્ચર છે એની સાથે સાથે તો આપણું જે ભારતીય કલ્ચર છે એ પણ આવતું રહીએ એના માટેના તમારા જે પ્રયત્ન હતા અને વ્યસન મુક્તિ માટેની તમે જે બધી વાત કરી એનાથી અમે બહુ પ્રભાવિત થયા છે.
કષ્ટ bhanjan નામ એ તો કરે સૌના કામ, જેના રોમે રોમે રમે રામ. Salangpur વાળા કષ્ટ bhanjan dev, તમે kashta હરો ને તમામ. શ્રદ્ધા કા દૂસરા નામ, જય જય salangpur ધામ.